આપને યાદ હશે જે સતત અમે આપને બતાવી રહ્યા છીએ તે મુજબ ઉત્તર ગુજરાતમાં અત્યાર સુધી ઓછો વરસાદ હતો, પરંતુ આજની ટકાવારી ખૂબ સારા પ્રમાણમાં રહી છે. જે મહેર અત્યાર સુધી થઈ છે, જો તેની વાત કરવામાં આવે તો રાજ્યના એકસો ને ઇઠ્યોતેર તાલુકાઓ એવા છે કે જ્યાં આજના દિવસમાં વરસાદ વરસ્યો હતો, એટલે ખૂબ સારા પ્રમાણમાં વરસાદ કહી શકાય. ખાસ કરીને રાજ્યમાં ઉત્તર ગુજરાત આજે મુશળધાર મહેર સાથે સવારથી જ જોવા મળ્યું. જ્યારે ઉત્તર ગુજરાતના લોકો સવારે પોતાના નિત્યક્રમ મુજબ સ્કૂલે, કોલેજે, ઓફિસે જઈ રહ્યા હતા ત્યારે તમામને વરસાદ નડ્યો છે. ગાંધીનગરના માણસામાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ વરસ્યો છે અને એટલો જ વરસાદ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લામાં વરસ્યો. જ્યાં મહેસાણા જિલ્લામાં પણ ગાંધીનગરની જેમ ચાર ઇંચ વરસાદ વરસ્યો છે અને આ ચાર ઇંચ વરસાદથી મહેસાણામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. તો મહેસાણા બાદ જો વાત બનાસકાંઠાની કરવામાં આવે તો બનાસકાંઠામાં પણ દિવસ દરમિયાન ખૂબ સારા પ્રમાણમાં વરસાદ જોવા મળ્યો હતો અને બનાસકાંઠામાં પણ ત્રણથી ચાર ઇંચ વરસાદ. એ સિવાય પાટણમાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. પાટણમાં બે ઇંચ વરસાદ આજે અનેક જગ્યાએ પાણી ભરાયા હતા, નીચાણવાળા વિસ્તારોમાં પરેશાની વધી હતી અને લોકો હેરાન થતા જોવા મળ્યા હતા. જો કે આ સ્થિતિને જોતા ઉત્તર ગુજરાતના લોકોને અમે એ પણ જણાવી દઈએ કે આગામી સમયમાં પણ ઓરેન્જ એલર્ટ આપના ત્યાં છે, એટલે ચારે ચાર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે અને એ ઓરેન્જ એલર્ટ સાથેનો હશે, એટલે આવનારો સમય પણ ધમાકેદાર વરસાદનો રહી શકે છે.